હાય, તાર નામ શું છે? મીશુ. તારે શું કરાવવું આજે? રાધાવાળી મહેંદી, Radha Krishna વાળી. ઓકે, તો ચાલો મહેંદી સ્ટાર્ટ કરીએ. હા, તો આજે આપણી છોટી સી ક્લાયન્ટ આવી ગઈ છે મહેંદી મૂકવા માટે, તો ચાલો આપણે મહેંદી સ્ટાર્ટ કરીએ.
देखूं मैं तुझे या देखूं कुदरत के नजारे, मुश्किलों में है ये दिल मेरा। माना चांदी 100 टका बिलो, मेरे दिल का सोना भी खरा। कच्ची डोरियों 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 से मैनू तू बांध ले, पक्की यारियों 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 में होंदे ना फासले। क्यों इतना हुआ है तू खफा, है जिद किस बात की तेरी, के मानेगी ज्यादा।
તને મહેંદી આવડે છે? હે? નહીં તો મને કોણ મહેંદી મૂકી આપશે? તને આ મહેંદી કેવી લાગે છે?
તમે મહેંદીનો કેમ બનાવો? બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે. મહેંદીના કોન બનાવવા માટે છે ને મહેંદીનો પાવડર, ખાંડ, મહેંદીનું ઓઇલ અને પાણી નાખવાનું, પછી મિક્સ કરી દેવાનું. તાર શીખવું છે? હા, તો સારું, હું તને શીખવાડીશ હો પછી.
ਸਖੀਆਂ ਨੇ ਸਜਣਾ ਏ, ਮੈਂ ਵੀ ਸਵਰਨਾ ਏ, ਅੱਜ ਦਿਨ ਚੜਿਆ ਤੇਰੇ ਨਾਮ ਦਾ ਵੇ। ਅੱਜ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ, ਚਿੱਟਾ ਕੁੱਕੜ ਬਣੇ ਰੇ ਤੇ।
તો ફેમસ થઈ છે.
रहे प्यार होता रहे, आज दिल से सदा आ रही है सुनो, इश्क जगता रहे, वक्त सोता रहे।
हो कुछ भी नहीं है तेरे कदमों से आगे, कदमों से आगे।
પગ થાકી ગયા, મારે લાંબા કરવા છે.
લાંબા કરવા છે? તું થાકી ગઈ છે? હા, તો કરી દે, ચાલ. તો મીશુ હવે થાકી ગઈ છે. હવે મોસ્ટ ઓફ મહેંદી એની મુકાઈ ગઈ છે, તમે જુઓ. પણ હવે એ થાકી ગઈ છે એટલે થોડોક રેસ્ટ કરશું.
હવે તમારે તેરવા કરવાના બાકી છે.
હા, ટેરવા કરવાનું બાકી છે. ચાલો તો હવે ટેરવા કરી નાખીએ.
થોડીક વાર થાકી ગઈ છું.
તો કાંઈ નહીં, તું થોડીક વાર ઊભી થઈ જા. બસ. ઓકે. મહેંદી કઈ મૂકી દે.
નખમાં નહીં મહેંદી જવા દેતા.
ઓકે. છે ક્યાં વિખાઈ ગયું?
હા.
જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
Welcome.
હા, કેવી લાગી મહેંદી?
મસ્ત લાગી.
ઓડિયન્સને પૂછ તો તમને કેવી લાગી મહેંદી?
કી ઓડિયન્સ?
પૂછ, તું પૂછ કેવી લાગી એમ.
કેવી લાગી?
મસ્ત લાગી હોય તો લાઈક કરજો,
ને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. Thank you. Photography કરવી છે મીશુ? બહુ જ પવન છે નહીં? આપણે ફોટોગ્રાફી કરવી છે હવે.
હા.
હા.
થઈ ગયું.
અરે નહીં, હજી નથી થયું મીશુ, વિડીયો ચાલુ નતો થયો.
બહુ પવન છે ને એટલે વાળ ઉડી જાય.
વાળ ઉડી જાય છે. ઓકે.
તમને આ મહેંદી કેવી લાગી કમેન્ટમાં બતાવશો.